કડુલી ગામના સીમતળ વિસ્તારમાં આવેલ પવનચક્કીમાં અચાનક આગ લાગતા સદનસીબે કોઈ જાનહાનિ નહીં. અબડાસા તાલુકાના કડુલી ગામની સીમતળ વિસ્તારમાં પવનચક્કી નંબર તેરમાં અચાનક આગ લાગી ગઈ હતી. સમગ્ર પવનચક્કી ઉપરના ભાગે સળગી ગઈ હતી. પવનચક્કીમાં આગ લાગી જતા દૂર દૂર સુધી કાળા ધુમાડાઓનો વાદળની જેમ કડુલી ગામમાં છવાઈ ગયા હતા. ગ્રામજનોના જણાવ્યા અનુસાર કોઈ યાંત્રિક ખામીને કારણે ટાવર નંબર તેરમાં આગ લાગી ગઈ હતી. આગ લાગી ગયા બાદ ત્રણથી ચાર કલાક સુધી સુઝલોન કંપની કર્મચારીઓ સળગી ગયેલ પવનચક્કી સુધી આગને કાબુ મેળવવા માટે પહોંચી શક્યા ન હતા. સદનસીબે કોઈ અન્ય જાનહાનિ કે માલહાનિ થઈ ન હતી. અમુક ગ્રામજનોના જણાવ્યા અનુસાર સુઝલોન કંપનીના સીએમએસ કમંડ, સુથરી, વાંકુ, જખૌ, સિંધોડી તેમજ અન્ય જગ્યાએ આવેલ છે, પરંતુ યાંત્રિક ખામીના કારણે આગ લાગી જતા સમયે આગને કાબૂમાં રાખવા માટે તમામ સીએસએસ મધ્યે આગને કાબૂમાં લેવા માટેના કોઈ પણ જાતના સાધનો હાજરમાં આવેલા નથી. કડુલી ગ્રામજનોના જણાવ્યા અનુસાર સુઝલોન કંપનીની પવનચક્કી ટાવર નંબર અગિયાર ગામની એકદમ નજીકમાં આવેલી છે અને સુઝલોન કંપનીના સીએમએસમાં આગને કાબૂ મેળવવા માટે કોઈ સાધનો હાજરમાં રહેલ નથી. તેમજ આગને કાબૂ મેળવવા માટે ભુજથી સાધનોને બોલાવવા પડે છે, જેથી આગને કાબૂ મેળવવા માટે ખૂબ સારો સમય લાગી જાય છે અને વધારે નુકસાની થવાની સંભાવનાઓ વધી જાય છે. અગાઉ પણ પવનચક્કીઓમાં યાંત્રિક ખામીના કારણે આગ લાગી ગઈ હતી. રાષ્ટ્રીય પક્ષી મોરના પણ મૃત્યુ થયેલ છે. સુઝલોન કંપનીના જવાબદાર અધિકારીઓ યાંત્રિકના કારણે લાગી ગયેલ આગને કાબૂમાં મેળવવા માટે અને રાષ્ટ્રીય પક્ષી મોરને ભવિષ્યમાં કોઈ મૃત્યુ થાય નહીં તે માટે સાવચેતીના પગલાં લેવા માટે વારંવાર મૌખિક અને લેખિત ભલામણો કર્યા હોવા છતાં આજ દિવસ સુધી કંપનીના જવાબદાર અધિકારીઓ સાવચેતીના પગલાં લેવામાં આવ્યા નથી. તેમજ સુઝલોન કંપનીની બેદરકારી અને ગફલત બદલ જવાબદારો સામે કડક કાર્યવાહી કરવા અને સરકાર દ્વારા સાવચેતીના પગલાં લેવા માટે તકેદારી રાખવા માટે વારંવાર લેખિત રજૂઆતો કરી છે, તેમ છતાં આજ દિવસ સુધી કોઈ કાર્યવાહીઓ કરવામાં આવી નથી. કડુલી ગામના આગેવાનોએ જણાવ્યું હતું કે જો ભવિષ્યમાં કોઈ યાંત્રિક ખામીના કારણે ટાવર નંબર અગિયારમાં અચાનક આગ લાગી જાય અને તે આગથી કોઈ જાનહાનિ કે માલહાનિ થશે તો તે બાબતની જવાબદારી કોની રહેશે તેવું જણાવી રહ્યા છે. ગ્રામજનોની સરકાર સમક્ષ અપીલ છે કે તાત્કાલિક ધોરણે સુઝલોન કંપનીના તમામ સીએમએસ મધ્યે આગને કાબૂ મેળવવા માટેના સાધનોની વ્યવસ્થા કરવામાં આવે, જેથી આગને સમયસર કાબૂમાં મેળવી શકાય અને કોઈ ભારે જાનહાનિ અને માલહાનિ થતી બચે.